અમરેલી જિલ્લાના ખાંભા ગીરના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ. ખાંભા ગીરના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ. ખાંભાના લાસા, ધાવડિયા, ભાણિયા ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. ભારે વરસાદથી લાસા ગામની શેરીઓમાં પાણી વહેતા થયા. વરસાદનું આગમન થતાં ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે, પણ હજી વાવણી લાયક વરસાદની રાહ ખેડૂતો જોઈ રહ્યા છે. અમરેલીમાં લાસા સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. તેજ પવન અને ધોધમાર વરસાદ વરસવાના કારણે ગામની શેરીઓમાં નદીની માફક પાણી વહેતા આપ દ્રશ્યોમાં પણ જોઈ શકો છો. અમરેલી જિલ્લાના ખાંભા ગીરના અન્ય વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ખેડૂતો ખુશ છે. અમરેલી જિલ્લાના ખાંભાના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ. ખાંભા શહેર અને આસપાસના ગામમાં વરસાદ વરસી રહ્યો છે. અમરેલીના બાબાપુર અને તેની આસપાસના ગામોમાં વરસાદના કારણે ખેડૂતો ખુશખુશાલ થઈ ગયા છે. બફારો ખૂબ ઓછો થઈ ગયો છે, કેમ કે વરસાદના આગમનની સાથે વાતાવરણમાં શીતળતા ફેલાઈ ગઈ છે. ખેડૂતો ખુશ છે, પણ વાવણી લાયક વરસાદ પડે તેવી અપેક્ષા હજી ખેડૂતોને છે. આ તરફ દાહોદ શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદ વરસ્યો. ગાજવીજ સાથે દાહોદના શહેરી સાથે સાથે ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ. છાપરી, જાલત, ગલાલિયાવાડ, રળિયાતી પંથકમાં વરસાદ પડ્યો છે. તો આ તરફ રામપુરા, પુસરી સહિત ગ્રામ્ય વિસ્તારો જ્યાં વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ તૂટી પડ્યો. લોકો ખુશ છે, કેમ કે ગરમી અને બફારો ખૂબ વધી ગયો હતો. વરસાદના આગમનની સાથે જ વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. તાપમાનનો પારો નીચે ગગડ્યો છે, જેના કારણે સ્થાનિકો ખુશ છે. ખેડૂતો પણ ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. પણ વાવણી લાયક વરસાદ વરસે અને સતત વાવણી લાયક વરસાદ વરસતો રહે તેની ખેડૂતો રાહ જોઈ રહ્યા છે.
જોવા મળી રહ્યું છે. દ્રશ્યો હાલ આપ જોઈ શકો છો મારી પાછળના દ્રશ્યો કે જ્યાં દાહોદમાં હાલ તો ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. દિવસભર ગરમી અને ઉકળાટ બાદ કે જ્યાં દાહોદમાં વરસાદ જોવા મળ્યો છે. ખાસ કરીને વાત કરીએ તો જે દિવસભર જે ગરમી હતી, આપ જોઈ શકો છો દ્રશ્યોમાં કે જે ધોધમાર વરસાદના કારણે વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે, કારણ કે જે વરસાદ વરસી રહ્યો છે જેનાથી જે પવન આપ જોઈ શકો છો પવનના સુસવાટા સાથે વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે જે અલગ અલગ રસ્તાઓ છે ત્યાં પાણી ભરાવાના દ્રશ્યો પણ સામે આવશે. પણ હાલ જે સાંજના સમયે વરસાદ જોવા મળી રહ્યો છે તેના કારણે ગરમીથી લોકોને રાહત મળી હતી. હાલ તો જે વરસાદ જે સાંજના સમયે જોવા મળી રહ્યો છે તેના કારણે લોકોમાં ભય પણ જોવા મળી રહ્યો છે, કારણ કે કડાકા અને ભડાકા સાથે વરસાદ હાલ દાહોદમાં જોવા મળી રહ્યો છે. અને આ જ પ્રકારે જે મેઘરાજા છે તેઓ દાહોદમાં હાલ તો ધોધમાર બેટિંગ કરી હતી. ધોધમાર વરસાદ દાહોદમાં હાલ વરસી રહ્યો છે. મનીષ જૈન, ABP Asmita, Dahod.
તો છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકામાં વરસાદ વરસ્યો. નસવાડી અને આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસતા ખેડૂતો ખુશ જોવા મળ્યા. શહેરી વિસ્તારમાં પણ વરસાદી માહોલ જામ્યો છે, જેના કારણે સ્થાનિકો પણ ખુશ છે. વાતાવરણમાં ઠંડક પ્રસરી જવાથી ગરમીનું પ્રમાણ ઓછું થઈ ગયું છે. હવામાન વિભાગની પણ આગાહી હતી કે 15 જૂન પછી વરસાદનું જોર વધશે. જો કે પહેલા રાજ્યના છૂટાછવાયા સ્થળોએ વરસાદ વરસશે. રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ વરસવાનું અનુમાન અંબાલાલભાઈ પટેલે પણ વ્યક્ત કર્યું છે. તેમના અનુમાન મુજબ 15 જૂનથી ધોધમાર વરસાદ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં વરસશે. જો કે અગાઉ આજથી જ વરસાદી માહોલ અલગ અલગ વિસ્તારમાં, ખાસ અમરેલીના વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. તો સંઘ પ્રદેશ દાદરા અને નગર હવેલીમાં વરસાદ. સેલવાસ અને આસપાસના વિસ્તારોમાં વરસાદના કારણે રસ્તાઓ પાણી પાણી થઈ ગયા. હવામાન વિભાગની આગાહી મુજબ જ રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. આજથી રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદનું હવામાન વિભાગ તરફથી અનુમાન વ્યક્ત કરવામાં આવ્યું હતું અને હવામાન વિભાગની શક્યતા મુજબ જ આજથી જ વરસાદી માહોલ રાજ્યના કેટલાક વિસ્તારોમાં જોવા મળી રહ્યો છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ કહ્યું હતું કે 15 જૂનથી રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ વરસશે. સંઘ પ્રદેશમાં પણ વરસાદનું અનુમાન વ્યક્ત કરવામાં આવ્યું હતું અને અનુમાન મુજબ જ દાદરા નગર હવેલીમાં વરસાદ પડી રહ્યો છે. અમરેલી જિલ્લાના બગસરા તાલુકામાં વરસાદ વરસી રહ્યો છે. હાલરિયા, હુલરિયા, હામાપુર, રફાળા અને તેની આસપાસના વિસ્તારોમાં વરસાદના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. બફારો ઓછો થઈ ગયો છે, તાપમાનનો પારો નીચે ગયો છે. ખેડૂતો ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. કેટલાક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે, રોડ રસ્તા પલળ્યા છે અને સૌ કોઈ ખુશ જોવા મળી રહ્યા છે, કેમ કે બફારો ખૂબ વધી ગયો હતો. જે રીતનો બાફ હતો, વરસાદ પડશે એવું લાગી રહ્યું હતું. જોકે અત્યારે ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ શરૂ થઈ ગયો છે. હવામાન વિભાગની પણ આગાહી હતી કે આજથી વરસાદ શરૂ થશે, 15 જૂન પછી વરસાદનું જોર વધશે, ભારેથી અતિભારે વરસાદ રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં વરસશે.